લાઈટ આવી ગઈ છે ને હવે ક્યારો ભરાઈ ગયો. હેલો, હવે આપણે ક્યારો આપણે આગળ વારવો જો હે. સરકારનો છાંયડો ઉપાડી આવ્યા. હજી ખાલી 3 દિવસ ને થયા હે ને જો વટલા ઉગી ગયા. હેલો મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વ્લોગ વિડીયોની અંદર. તો કેમ છો તમે બધા? ઉમ્મીદ કરું છું કે તમે બધા મજામાં જ હશો. તો મજામાં જ રહેજો મિત્રો. આજે આપણે જો ઘઉંમાં પાણી વારવાનું છે, બીજું પાણી આપણે કાઢવાનું છે ને પહેલું પાણી આપણે કઢાઈ ગયું છે ને ડાયરેક્ટ આપણે બીજું પાણી કાઢવાનું છે. અને અટાણે જો આપણે બપોર પહેરા જરાક બાર ગામ ગયા હતા અને નવા લુગડા જો અટાણે પહેર્યા છે, એટલે લુગડા બદલાવીને પછી આપણે લાઇટ આવી જાય ત્યાં જાય. એક ક્યારો પીતો નતો અને પાણી વારવાનું છે. અટાણે જો વાગી ગયા 3:30 ને લાઇટ આવી ગઈ છે. 3 વાગ્યાનું આપણે ચાલુ તો કરી દીધું હતું પણ લાઇટ વહી ગઈ હતી. એક ક્યારો પીતો નતો અને અટાણે જો 3:30 વાગી ગયા છે, લાઇટ આવી ગઈ છે. જોઈ લ્યો, આ બે ક્યારા પી ગયા છે અને હાલે છે જો કંઈક પાણી બીજા ક્યારામાં જાય છે. એક ક્યારો પી ગયો છે. જો આ પાણી છે ને આપણે અહીંથી આવે છે, ત્યાં આપણે વાઈવ છે. હું વાઈવ જોવી તમારે એમ? और ये देखिए यहाँ पे बुड़बुड़िया हो रहा है। ત્રણ ક્યારા હજી માન આપણે પાઈ લીધા હતા, ત્યાં તમારી લાઇટ વહી ગઈ. લાઇટ આવી ગઈ છે ને હવે ક્યારો ભરાઈ ગયો. હેલો, હવે આપણે ક્યારો આપણે આગળ વારવો જો હે.
અટાણે જો વાગી ગયા 5 ને આપણે જો ટ્રાયપોડ લઈને જાય છે વાડીએ અને લાઇટ આવી ગઈ છે. ને હવે જોઈએ હવે કઈ સુધી લાઇટ રહી. આપણે 3 વાગ્યાના પાણી વારી પણ હજી 5 જ ક્યારા પીયા છે અને લાઇટ રહેતી જ નથી. અને હવે આપણે જો અહીં છત્રી છે, અહીં આપણે ટ્રાયપોડ લઈ આવ્યા હતા, એટલે ટ્રાયપોડનું જરાક શૂટિંગ કરી લઈ. જો આપણે ટ્રાયપોડ લઈ આવ્યા હતા, એ ટ્રાયપોડનું જરાક શૂટિંગ કરી લઈ, તમને બતાવી કેવું શૂટિંગ થાય છે. અને ઊંચા લેવલનું બહુ થાય, 7 ફૂટ આની રેન્જ છે, 7 ફૂટ સુધી આમ ઊંચું જાય ને એમાંય પછી હાથમાં આપણે પકડીને આમ ઊંચું કરીએ એટલે ઘણા ફૂટ થઈ જાય. તો હલો હવે એનો જરાક વિડીયો ઉતાર લઈ. અને આપણે જો તડકો લાગતો હતો એટલે જો હું લઈ આવ્યા ગુજરાત સરકારનો છાંયડો. આપણે લાગતો તો તડકો એટલે જો આપણે લઈ આવ્યા હે ગુજરાત સરકારનો છાંયડો, સરકારનો છાંયડો ઉપાડી આવ્યા. <laughs> જોઈ લ્યો ગુજરાત સરકારનો છાંયડો. યાર મોદી કાકા. જો આપણે છત્રી લઈ લીધી અને જો આપણે લાઇટ પાછી વહી ગઈ છે. એટલા ક્યારે જો આપણે પી ગયા. જો 3 વાગે છે ને આપણે વાંથી લીધું હતું અને અહીં પી ગયું છે, અડધું પી ગયું છે, 9 ક્યારા પી ગયા છે. અને પાછી મિત્રો લાઇટ વહી ગઈ છે, અટાણે વાગી ગયા છે 5:30. અને જો આપણે અહીં છત્રી છે અને અહીં આપણે ટ્રાયપોડ છે. પાછી હલો લાઇટ આવે તો મળીએ. હજી ખાલી 3 દિવસને થયા છે ને જો એટલા ઉગી ગયા. હવે જો લાઇટ આવી ગઈ છે, અવાજ આવે છે. જો હારી જો લાઇટ આવી ગઈ છે ને આપણે બહુ ક્યારા તો નથી પીધા, નવા ક્યારા પીધા છે. હવે જોઈએ હવે આટલું પીએ કે ના પીએ. અને આ વિડીયો હવે આપણે અહીં જ પૂરો કરી નાખી. તો ત્યાં સુધી જય શ્રી રામ, જય દ્વારકાધીશ, જય વેરાવડીમાં.